નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, વાવાઝોડું મચાવશે તબાહી. અંબાલાલ પટેલની આગાહી, વાવાઝોડાએ કંગાળ કર્યા. પાકિસ્તાન વિરુદ્ધ મોટો ખેલ, ગુજરાતીઓ છેતરાતા નહીં. ગરીબોને મળશે 10,000 રૂપિયા, જનધન ખાતામાં આવશે પૈસા. રાશન કાર્ડ ધારકો માટે અંતિમ તક, વાહન ચાલકો માટે નવા નિયમો લાગુ. સરકારની ખેડૂતોને મોટી ભેટ, હવે મળશે 3000 રૂપિયાનો હપ્તો. મહિલાઓ માટે નવી યોજના, દર મહિને 1000 રૂપિયાની સહાય. સરકારી લાભ લેવા માટે આધાર કાર્ડ ફરજિયાત. હવે મળશે મફત વીજળી. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતવાસીઓ સાવધાન, માવઠું મચાવશે તબાહી. આગાહી પ્રમાણે મે મહિનામાં બે માવઠા જોવા મળશે, જેમાં એક માવઠું મોટું હશે જે 4 તારીખથી લઈને 10 તારીખની વચ્ચે જોવા મળશે. આ માવઠામાં પવન સાથે કડાકા ભડાકાવાળો વરસાદ જોવા મળશે. પવનની ઝડપ 25 કિલોમીટરથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની વચ્ચે રહેશે. અમુક વિસ્તારોમાં 2 ઇંચ સુધીના વરસાદ પડે તેવી પણ સંભાવના છે. આ વરસાદને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વર્ષ 2025ના ચોમાસાને લઈને કરી છે આગાહી. ગુજરાતમાં ચોમાસાને લઈને ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આ વર્ષે રાજ્યમાં 100% કરતાં પણ વધુ વરસાદ રહેશે. વરસાદ વહેલો આવવાની શક્યતા જણાવી છે. રોહિણી નક્ષત્રમાં 25 મેથી લઈને 4 જૂન વચ્ચે વરસાદ આવી શકે છે, જેમાં ગાજવીજ અને પવનનું જોર વધારે રહેશે. 18 મેથી લઈને 25 મે વચ્ચે અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે. 8 જૂનથી દરિયામાં પવનો બદલાશે અને પવનનું જોર વધશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ અગત્યના સમાચાર. કેન્દ્ર સરકાર તરફથી રાશન કાર્ડ ધારકોને કેવાયસી કરવા માટે વધારાના 10 દિવસ આપવામાં આવ્યા હતા. હજુ સુધી તમે કેવાયસી નથી કરાવ્યું તો 10 મે 2025 સુધીમાં કેવાયસી છે એ કરાવી લેજો, નહીતર મે મહિનાનું અનાજ ત્યાર પછી કેવાયસી વગરના રાશન કાર્ડ ધારકોને આપવામાં નહીં આવે તેવું પણ હાલ કેન્દ્ર સરકારે કહ્યું છે.
ત્યાર પછી મિત્રો, બીજા રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. નવી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફળ નામની નવી યોજના જાહેર કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના અંત્યોદય પરિવારોની આવકમાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ કરવાનો છે. આ યોજના આગામી 5 વર્ષમાં રાજ્યના 10 જિલ્લાના 25 તાલુકાના 50,000 અંત્યોદય અન્ન યોજના એએવાય કાર્ડ ધારક પરિવારોને લાભ આપવામાં આવશે. આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાકિસ્તાન વિરુદ્ધ મોટો ખેલ. ભારત સરકારે હવે પાકિસ્તાન જતી અને આવતી દરેક વસ્તુ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકી દીધો છે, જેનો અર્થ એ થયો કે પાકિસ્તાનથી કોઈ પણ રીતે કંઈ આવશે નહીં, ભારતમાંથી કંઈ પણ પાકિસ્તાન જશે નહીં. વાણિજ્ય મંત્રાલયે કહ્યું છે કે હવે પાકિસ્તાનથી આયાત નિકાસ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પહેલા સીધો વેપાર બંધ હતો, પરંતુ હવે પરોક્ષ વેપાર પણ બંધ થઈ ગયો છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને જનધન ખાતા ધારકો માટે ખૂબ જ અગત્યના સમાચાર. ગરીબોને મળશે 10,000 રૂપિયાની ભેટ. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને અને મધ્ય વર્ગના પરિવારોને 10,000 રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલા આ યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, હવે આ સહાયમાં વધારો થયો છે. 10,000 રૂપિયા સહાય છે આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો જનધન ખાતું અને કયા કયા તમને લાભ મળશે જનધન ખાતા અંતર્ગત. જો તમારું બેંક અકાઉન્ટ છે તો પછી તેને તમે જનધન અકાઉન્ટમાં કન્વર્ટ કરાવી શકો છો. આ માટે તમારે બેંક શાખાએ જઈને રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે અને ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું જનધન યોજનામાં ટ્રાન્સફર થઈ જશે. તો મિત્રો, તમને કયા કયા ફાયદા થશે જનધન ખાતા અંતર્ગત એમના વિશે વાત કરીએ તો 6 મહિના પછી ઓવરડ્રાફ્ટ સુવિધા મળશે, 2 લાખ રૂપિયા સુધીનો એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ મળશે, 30,000 રૂપિયા સુધીનું લાઈફ કવર જે પાત્રતાની શરતો પૂર્ણ કરવાના આધારે લાભાર્થીના મૃત્યુ ઉપર ઉપલબ્ધ છે, ડિપોઝિટ ઉપર વ્યાજ મળશે, એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવશે. ત્યાર પછીના ફાયદા વિશે વાત કરીએ તો રૂપે ડેબિટ કાર્ડ જનધન ખાતું ખોલાવનારને આપવામાં આવે છે, જેનાથી તે ખાતામાંથી પૈસા ઉપાડી શકે છે અને ખરીદી પણ કરી શકે છે. જનધન ખાતા દ્વારા વીમા, પેન્શન પ્રોડક્ટ્સ ખરીદવી સહેલી છે. જો જનધન ખાતું છે તો પીએમ કિસાન, શ્રમયોગી માનધન યોજના જેવી યોજનામાં પેન્શન માટે ખાતું ખોલાવવામાં આવે છે. દેશભરમાં પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધા, સરકારી યોજનાઓના ફાયદાના પૈસા સીધા બેંક અકાઉન્ટની અંદર જમા થશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને વાહન ચાલકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. જો તમે વીમા વગરનું વાહન ચલાવો છો તો હવે સાવધાન થઈ જજો, કારણ કે મિત્રો ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહનો ઉપર નજર રાખશે. તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ પણ મળી શકે છે. તેની તૈયારી તેના અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમા કરતા વીમા વિનાના વાહનોના ડેટા રાજ્યના ટ્રાફિક વિભાગ સાથે શેર કરે છે. સાથે સાથે મિત્રો, એક માહિતી મુજબ રસ્તા પર 305 મિલિયન જેટલા વાહનો છે, જેમાંથી 16.5 કરોડ એવા વાહનો છે કે જે વાહનોનો વીમો નથી. તો શું છે નવો કાયદો? તો મિત્રો, મોટર વાહન અધિનિયમ 2019 મુજબ વીમા પોલિસી વિના વાહન ચલાવવું તે અત્યારે ગેરકાયદેસર બની ગયું છે. આવા કિસ્સામાં પ્રથમ વખત દંડ 2000 રૂપિયા અથવા તો 3 મહિના સુધીની જેલ થશે. બીજા ગુના માટે અને ત્યાર પછી વીમા પોલિસી વિના ડ્રાઇવિંગ કરવા માટે 4000 રૂપિયાનો દંડ છે એ ફટકારવામાં આવશે. અને મિત્રો, આ દંડ છે તમામ વાહનો માટે સમાન રહેશે. જો તમારી પાસે ટુ વ્હીલર હોય, ફોર વ્હીલ હોય, ટ્રક હોય, ટ્રેક્ટર હોય, જેસીબી હોય, કોઈ પણ પ્રકારનું વાહન છે તો મિત્રો આ તમામે તમામ વાહનો માટે આ નવો નિયમ છે લાગુ થઈ ગયો છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સૌથી મોટો નિર્ણય, એમના વિશે વાત કરી લઈએ તો મિત્રો ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માંગણીઓને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવા માટે ગુજરાતના ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોના હિતમાં પ્રવર્તમાન જોગવાઈ મુજબ ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે 7/12ના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકીના નામ હોય તો મિત્રો જે સ્ટેન્ડ પેપર પર સહમાલિકીનું સંમતિ પત્ર મેળવી અલગથી વીજ જોડાણ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વીજ જોડાણ મેળવવા માટે અરજદારનું નામ 7/12ના ઉતારામાં નોંધાયેલું હોવું જોઈએ. પાણીનો સ્ત્રોત, કૂવા, બોર અલગ હોવા જોઈએ. આદિવાસી વિસ્તારમાં વધારે ફાયદો થશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ માટે ડ્રોન દીદી યોજનાની જાહેરાત. ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે સૌથી મોટી યોજના છે. ડ્રોન દીદી યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં 1200 કરોડ રૂપિયા ખર્ચીને 15,000 મહિલાઓ સ્વસહાય જૂથોને ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે મહિલાઓને લગભગ 15 દિવસ સુધીની ટ્રેનિંગ આપવામાં આવશે. મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેમની કિંમતના 80% અથવા તો વધુમાં વધુ 8 લાખ રૂપિયા આપવામાં આવશે અને મહિલાઓને દર મહિને 15,000 રૂપિયાની સહાય છે એ મળવા પાત્ર રહેશે. તો ગુજરાતના મુખ્યમંત્રી અને ખાસ મિત્રો ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા મહિલાઓના હિતમાં સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતીઓ છેતરાતા નહીં. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. આમાંની એક પીએમ આવાસ યોજના છે. આ યોજના દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને યોગ્ય ઘર બનાવવા માટે મદદ પૂરી પાડવામાં આવે છે. જો કોઈ તમારી પાસે પીએમ આવાસ યોજના હેઠળ લાભ લેવા માટે પૈસા માગે છે તો આવી સ્થિતિમાં તમારે તેને પૈસા આપવાની જરૂર નથી. તેના બદલે તમે મિત્રો છે એમના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી શકો છો. જ્યાં રહો છો તે ગ્રામ્ય પંચાયત, બ્લોક, જિલ્લા અને રાજ્ય સ્તરે ફરિયાદ નોંધાવી શકો છો. અહીં તમારી ફરિયાદ પર કાર્યવાહી કરવામાં આવશે અને સંબંધિત વ્યક્તિ સામે કાર્યવાહી પણ કરવામાં આવશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ પતિ પત્ની બંનેને મળશે 10,000 રૂપિયાની સહાય. જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાઓને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. પરંતુ મિત્રો, આ સહાયમાં ફરી એક વખત વધારો કરવામાં આવ્યો છે. હવે મિત્રો, ખાસ કરીને જે સહાયમાં જે 10,000 રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ આ સહાયમાં વધારો થયો છે, 12,000 રૂપિયા છે મિત્રો ખાસ કરીને મહિલાઓને મળશે. જેમાં કન્યાનું આધાર કાર્ડ છે, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો છે, લગ્નનું પ્રમાણપત્ર છે, સ્વઘોષણા પ્રમાણપત્ર છે, કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ તમારે જ્યારે અરજી કરવા જશો ત્યારે તમારે અપલોડ કરવાના રહેશે. જ્યારે થોડા સમય બાદ તમે કરેલી અરજી જ્યારે મિત્રો એપ્રુવલ થઈ જશે ત્યારે તમે આપેલા બેંક અકાઉન્ટ નંબર ઉપર 10,000 રૂપિયાના બદલે 12,000 રૂપિયાની સહાય છે એ ખાસ મિત્રો કન્યાઓના બેંક ખાતાની અંદર આ સહાય છે એ મોકલવામાં આવશે. મિત્રો, આ યોજના છે કુંવરબાઈનું મામેરું સહાય યોજના. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ અગત્યના સમાચાર. ખેડૂતોના દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. શું મિત્રો આ સમાચાર સાચા છે કે પછી હાલ આ સમાચાર ખાલી સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે, એમના વિશે સંપૂર્ણપણે માહિતી મેળવી. હાલ મિત્રો ગુજરાતના લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ મિત્રો 1 લાખ કરોડ રૂપિયાથી પણ વધારાની લોન છે એ લીધેલી છે. આમ તો મિત્રો ગુજરાતના 50 લાખ ખેડૂતો એ લોન લીધી છે. દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશમાં પણ 16 કરોડથી પણ વધારે ખેડૂત મિત્રોએ 21 લાખ કરોડ રૂપિયાથી પણ વધારાની લોન લીધી છે. એટલે કે મિત્રો આમ સ્વાભાવિક રીતે કહી શકાય ખેડૂતો ઉપર દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું હોય તો એ છે રાજસ્થાનના ખેડૂતોમાંથી. રાજસ્થાનના 99 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે, જેમાં 1.47 લાખ કરોડ રૂપિયાથી પણ વધારાની લોન છે. ખેડૂતોને લોન આપવામાં મિત્રો ખાસ કરીને જાહેર ક્ષેત્રની અને ખાનગી ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં પણ ખેડૂતોનું દેવું 90,000 કરોડ રૂપિયાના પાર જોવા મળી રહ્યું છે. આ તરફ મિત્રો જો વાત કરીએ તો આમાંથી 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે સરકારે 20થી 25 ઉદ્યોગપતિઓના 8 લાખ કરોડ રૂપિયાના ભાજપ સરકારે દેવા માફ કરીએ તો ખેડૂતોના કેમ નહીં દેવું માફ થવું જોઈએ. ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણીઓ કરવામાં આવે છે. જ્યારે હવે જોવાનું એ રહ્યું કે આ વર્ષે વર્ષ 2025ના અંત સુધીમાં શું મોદી સરકાર ખેડૂતોનો સાથ આપશે, ખેડૂતોના દેવા માફ કરશે કે નહીં એ જોવાનું બાકી છે. મિત્રો, આ સમાચાર મળી રહ્યા છે એ અંગે અમારી ચેનલ કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સરકારી લાભ લેવા માટે દરેકે દરેક વ્યક્તિઓ પાસે આધાર કાર્ડ હોવું જરૂરી છે. જો તમારે બેંક ખાતું ખોલાવવું છે, સિમ કાર્ડ ખરીદવું છે, કોઈ સરકારી યોજનાનો લાભ લેવો છે, આવી સ્થિતિમાં તમારું આધાર કાર્ડ અપડેટ રાખવું તમારે ખૂબ જ જરૂરી છે. જો તમારા આધાર કાર્ડને 10 વર્ષ થઈ ગયા છે તો એમાં મોબાઈલ નંબર છે, સરનામું છે, નામ બદલી ગયું છે, જેને અપડેટ કરવું જરૂરી છે. એટલે કે આધાર કાર્ડને વહેલી તકે અપડેટ કરાવી લેવું એવું સરકારે આદેશ જાહેર કર્યો છે. જો તમે આધાર કાર્ડ અપડેટ નહીં રાખો તો તમારા બેંક ખાતા અને સરકારી યોજનામાં લાભ લેવા માટે તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તમે મુશ્કેલીમાં પણ મુકાઈ શકો છો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ફરી એક વખત રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર. ગુજરાતની અંદર 73 લાખથી પણ વધુ રાશન કાર્ડ ધારકો છે. એમાંથી પણ હાલ સરકારે એવી જાહેરાત કરી છે, ગુજરાત સરકારે, કે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સસ્તા અનાજના વિતરણમાં જે મિત્રો ગેરરીતિ થતી હતી એ રોકવા માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ રાશનની દુકાન ચલાવી શકશે, એટલે કે કોઈ બીજા વ્યક્તિને ભાડે આપી શકશે નહીં દુકાન. આ ઉપરાંત દુકાનદારોની બાયોમેટ્રિક્સ હાજરી પણ લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારે જે દી રજા રાખવાની છે તે દી મામલતદારની મંજૂરી લેવી પડશે. એટલે કે મિત્રો, હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો બંધ રહેશે નહીં. અને આ સાથે ગુજરાતની અંદર જો સસ્તા અનાજની દુકાન બંધ રહેશે તો એ દિવસે એ વેપારીએ અન્ય કોઈ પણ વ્યક્તિ હોય એને એમની જગ્યાએ ચાર્જ સોંપવામાં આવશે. જ્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે ગુજરાતની અંદર હાલ મિત્રો 1400થી પણ વધારે દુકાનો જોવા મળી રહી છે સસ્તા અનાજની. એમાંથી પણ અડધા ભાગની, એટલે કે કહી શકાય 50%, એટલે કે 700થી પણ વધારે દુકાનો અત્યારે ભાડે આપેલી છે. એમાંથી પણ મોટાભાગની દુકાનો ઘણી વખત બંધ રહેતી હતી, જેવી ફરિયાદો સરકાર પાસે મળી, ગુજરાત સરકારને મળી આવી ફરિયાદો, જેના કારણે ગુજરાત સરકાર એક્શનમાં આવી અને ગુજરાત સરકારે કહ્યું કે હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો છે કોઈ પણ બંધ રહેશે નહીં, બંધ રાખી શકશે નહીં, જેનાથી ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો છે એમને સૌથી મોટો ફાયદો થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે 2000 રૂપિયાનો 20મો હપ્તો? પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી તો ખેડૂતોના ખાતામાં 19 હપ્તા મોકલવામાં આવ્યા છે. હાલ મિત્રો, તમને આ પીએમ કિસાન યોજના અંતર્ગત કેટલા ખાતામાં તમારા પૈસા છે એ ખાતામાં કેટલા મોકલવામાં આવે એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેશો. હવે ખેડૂતો આ યોજનાના 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે, ત્યારે કેન્દ્ર સરકાર તરફથી 19મા હપ્તાની ફાઇનલ તારીખ 24 ફેબ્રુઆરી 2025 હતી અને એ તારીખે ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો મોકલવામાં આવ્યો છે. આ હિસાબે હવે જોવામાં આવે તો 20મો હપ્તો છે એ મિત્રો જે ફેબ્રુઆરી મહિનામાં મોકલવામાં આવ્યો હતો, 19મો હપ્તો એના 4 મહિના પછી એટલે કે જૂન મહિનામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે અને વાવણી પહેલાં ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા છે એ કેન્દ્ર સરકાર ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે. જોકે હવે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલમાં આ બાબતે કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ ટૂંક સમયમાં સરકાર આ અંગે જાહેરાત કરી શકે છે અને ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો છે એ મોકલી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ વિવિધ પાકોની મોટા પ્રમાણમાં આવક થતી જોવા મળી રહી છે. આજે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ છે, મગફળી છે, બટાકા છે સહિતના પાકોની મખબલ આવક થઈ છે. ખાસ કરીને મિત્રો કહી શકાય કે કેરીની સિઝન શરૂ છે. ઉનાળુ પાક કેરીનો પણ હાલ મિત્રો ખાસ કરીને સ્ટોક માર્કેટ યાર્ડમાં થઈ રહ્યો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને માગ્યા મોઢે ભાવ મળતા ખેડૂતો પોતાના પાકને લઈને વહેલી સવારથી જ માર્કેટ યાર્ડ સુધી પહોંચી જાય છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળી